બનીના હોડકો ખાતે યોજાતા સુપ્રસિદ્ધ પશુ મેળામાં ખાસ કરીને સારા પશુપાલકોને ઇનામ મળવામાં અન્યાય થયો હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદો ઉઠવા પામી છે. આયોજકો અને નિર્ણાયકો વચ્ચે તાલમેલ નથી ને ક્યાંક ને ક્યાંક લાગવગશાહી ચલાવવામાં આવી હોવાની ફરિયાદ થતાં તાત્કાલિક અસરથી આ બાબતે તપાસ થવાની માંગ પણ કરવામાં આવી છે. બનીના હોડકો ખાતે યોજાયેલ પશુ મેળામાં કેટલાક પશુપાલકોને ઇનામ મળવામાં અને તેમની ગુણવત્તા બાબતે ભારોભાર અન્યાય થયો હોવા ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ ઉઠી છે. ખાસ કરીને ભુજ તાલુકાના જામકુનરિયા ગામના વતની જુણસ કાસમ રાયમાએ AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું કે છેલ્લા 7 વર્ષથી તેઓ પશુ મેળામાં નિયમિત રીતે ભાગ લે છે. પોતાના પશુઓ પણ ક્વોલિટીવાળા છે અને ખૂબ સારા છે. આમ છતાં તેમને પુરસ્કાર મળતો નથી. આ વખતે પણ પુરસ્કારની બાબતમાં ક્યાંક ને ક્યાંક આયોજકો અને નિર્ણાયકો વચ્ચે તાલમેલ નહીં હોવાના કારણે વિસંગતતા સર્જાય છે. પુરસ્કાર આપવામાં ભારોભાર અન્યાય થયો હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદો ઉઠવા પામી છે. જે લોકો લાંબા સમયથી આ સારા પશુ લઈ અને મેળામાં આવે છે તેમને પુરસ્કાર મળતો નથી અને જે ખાસ કરીને લાગવગ લઈને આવતા હોય છે તેવા પશુપાલકોને પુરસ્કાર મળતો હોવાની ફરિયાદ જુણસ કાસમ રાયમાએ કરી છે. તાત્કાલિક અસરથી સંબંધિત સત્તાવાળાઓ, આયોજકો અને જિલ્લા પંચાયતનું પશુપાલન વિભાગ આ બાબતે યોગ્ય કરે તેવી માગણી કરવામાં આવી છે. હવે જોઈએ AAMTAK TV સાથેની વિશેષ મુલાકાતમાં મેળામાં ભાગ લેનાર જુણસ કાસમ રાયમાનો પ્રતિભાવ.
કે આમાં વીડિયો મોકલું છું જે આખો આપણો રાયો ગયો હતો પશુ મેળામાં હોડકામાં બધાને ખરાબ ખરાબ આંખાને ઇનામ દીધી છે ને પૈસા પંચદારીને બધા કસ્ટમરો ખાઈ જાય છે ને સારો માલ હોય એને ઇનામ આપતા નથી. એની વિનંતી છે જે એની સુવિધા કોઈ પણ સારી થવી પડે, નકર મેળો બંધ થવો પડે. અમે આ 7 વર્ષથી માલ લઈ જઈએ છીએ, અમારા માલને કોઈ પણ ઉપયોગમાં સારો હોય તો અમારા માલને ઇનામ નથી આપતા ને ખરાબ કરીને મૂકી દે છે. પાછો અને આગેવાનને કહીએ છીએ કે પચ બરોબર કરી આવ્યા છે, તો પચ રશ્વત ખાય છે કે આગેવાન ખાય છે એની અમને ખબર નથી, પણ ખાય છે એટલે નક્કી જ અમારે માલને કોઈ અમારા માલને પશુને સારો કોઈ સપોર્ટ દેતા નથી. સારામાં સારો માલ લઈ જઈએ તે કહેશે કે અમારે ઇનામ આપવી નથી. અમે 3 દિવસથી પરેશાન થઈ ગયા છીએ આખા લારે. આજ સુધી મને કોઈ રિઝલ્ટ આવ્યો નથી. બધાને ફોન કરું તો નંબર બ્લેક પોસ્ટમાં ડાલ દે છે ને એની કોઈ પણ આગળ કાર્યવાહી થવી પડે એની હું રજૂઆત કરું છું. બનીમાં જે કંઈ ઢોળકે મેળો થાય છે એમાં બધા જે પચદાર છે, બધા કર્મચારી છે, બધાને મેં ફોન કરીને જણાવ્યું છે તો મને કોઈ દાદ આપતો નથી. એની આગળ વધવાની કોશિશ મેં ફૂલ કરી છે ને જે આગળ એનો થાય સપોર્ટ એ આગળ મને સપોર્ટ કરજો. જે આનો મેળો રહ્યો એમાં પશુ જેનો પણ સારો હોય એનો મેળો પહેલો નંબર આવવો પડે. મારો સારો તો મારો ને બીજા કોઈનો સારો હોય તો બીજાનો આવવો પડે. એવું નથી અરુમરું કહું છું જે મારો જ સારો છે એવું નથી, બીજાના બચારાનો સારા હશે એની પણ ઇનામ નહીં આપી, કેટલા વરી ગયા છે.
તો સારો હોય ને એને સારો જ કહેવાય, ખરાબ હોય એને ભલે આપણે એને કહીએ છીએ જે ખરાબ કે ના આપે, પણ સારી વસ્તુ લઈ આવે કોકને બચારો ધણીને એને દુઃખ કેટલો લાગતો હોય. આજ 4 દિવસથી મને રાજ નથી આપતા, હું કઈ કઈ થાકી પડ્યો છું. છતાં હું બધા મોટા મોટા માણસને ફોન કર્યો, આગેવાનને, બીજાને, બધાને રાજકારણ ખપે છે અને બધા પૈસા ખાય છે બનીવાળા. તો અમને કોઈ મારી વાતથી 7 વર્ષથી પહેલાં મેં કીધું હતું ને આજે હું વિડીયામાં દઉં છું જે મારો કોઈ આ વાતમાં સપોર્ટ કરે, જો હું ખોટો હોઉં તો ન કરે ને સાચો હોઉં તો મને બધા સપોર્ટ કરજો.